સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ શિહોરાના આભાર દર્શન અભિવાદન સમારોહ હળવદ ભાજપ દ્વારા યોજાયો. આ કાર્યક્રમમાં gujarat પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિભાઈ કાવડિયા, કચ્છ સાંસદ, મોરબી ધારાસભ્ય, હળવદ ધારાસભ્ય, વઢવાણ ધારાસભ્ય, વાંકાનેર ધારાસભ્ય, પૂર્વ મંત્રી, મોરબી સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના આગેવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા.
હળવદ ભાજપ દ્વારા સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરાનો આભાર દર્શન અને અભિવાદ કાર્યક્રમ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં પધારેલા તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત હળવદ શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ રાવલ અને મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડિયાએ કર્યું હતું. અભિવાદન અને આભાર દર્શન કાર્યક્રમ મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ચંદુભાઈ શિહોરાને ટ્રોફી, શોલ અને મોમેન્ટ ફૂલ હાર પહેરાવી તમામ આગેવાનો, હોદ્દેદારો દ્વારા અભિવંદન કરવામાં આવ્યું હતું. આ તકે સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ ચંદુભાઈ શિહોરે જણાવ્યું હતું કે નાના એવા કાર્યક્રમમાંથી જિલ્લા પ્રમુખથી સાંસદ સુધીની સફરમાં લઈ જવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો.
મારા સત્કાર સમારંભ કરતાં મારા ઉપર પ્રેમ વરસાવી અને હળવદ તાલુકાના તમામે તમામ સમાજના લોકોએ જબરજસ્ત કામગીરી કરી અને જબરજસ્ત મતદાન કરીને સૌથી વધારે વધારે લીડ આ તાલુકાએ આપી છે, ત્યારે મને પણ એમના અભિનંદન આપવાનો અભરખો હતો. અને આજે તમામે તમામ કાર્યકરો અહીંયા દિલની લાગણીથી જોડાઈને આ કાર્યક્રમમાં હાજર રહ્યા, ત્યારે આ તકે હું એમનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. આગામી દિવસોમાં આ વિસ્તારના રેલવેને લગતા થોડા કામો છે, ગટર વ્યવસ્થાને લગતા થોડા કામો છે, રોડ રસ્તાને લગતા કામો છે અને પાણીની નર્મદાની જે લાઈન કેનાલો નીકળી છે, કેનાલોને ક્યાંક ને ક્યાંક અવ્યવસ્થામાં જે લોકો સુધી પાણી નથી પહોંચતું, એ પાણીનું સારી રીતે વિતરણ થાય એ વિતરણની વ્યવસ્થામાં હું કામ કરવાનો છું.
ચંદુભાઈ શિહોરાનો મતદારોનો આભાર અને સન્માન સમારંભનો કાર્યક્રમ રાખેલો હતો. અહીં આગમન પાર્ટી પ્લોટની અંદર, એની અંદર હળવદ છે અને હળવદ તાલુકાના તમામ ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને મારા મોરબી જિલ્લાના અને ખાસ કરીને વિનોદભાઈ ચાવડા જે મારા પ્રદેશના મહામંત્રી શ્રી તથા ત્રણેય ધારાસભ્ય જીતુભાઈ સોમાણી વાંકાનેરથી અને કાંતિભાઈ અમૃતિયા મોરબીથી પધારેલ હતા. અને વિશેષ કરીને જે કાર્યકર્તાએ આ બે મહિનાની મહેનતને લઈ અને જે કામ કર્યું હતું, રાત દિવસ ઉજાગરા કર્યો અને ધોમ ધડકા તડાકાની અંદર જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના બૂથના કાર્યકર્તાએ જ્યારે વિશ્વાસ કરીને દરેક સમાજના મિત્રોએ જે દરેક સમાજના મતદારો ભાઈઓ બહેનોએ જે મતદાન કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીને સુરેન્દ્રનગરની લોકસભાની સાથે સાથ વિધાનસભાની અંદર ચોસઠ ધાંગધ્રા હળવદને સૌથી વધારે લીડ આપી એ બદલ આજે ધન્યવાદનો આભારનો એક કાર્યક્રમ રાખેલો હતો. અને ખાસ કરીને મોરબી જિલ્લાની અંદર મારી જે ચારે ચાર વિધાનસભા જે આવતી હતી એની અંદર મોરબી હોય તો કચ્છની અંદર એક નંબર ઉપર હોય, હળવદ હોય તો એક નંબર ઉપર હોય, ટંકારા હોય તો એક નંબર ઉપર હોય અને વાંકાનેરની અંદર પણ જે લીડ મળી અને મોરબી જિલ્લાના જે ચારે ચાર સાંસદ આવતા હતા તે બધાય કાર્યકર્તાઓનો આજે હું હૃદયથી, દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
gujarat પ્રદેશ ઉપાધ્યક્ષ જયંતિભાઈ કવડિયા જણાવ્યું હતું કે મતદારોએ નરેન્દ્રભાઈ મોદીમાં વિશ્વાસ મૂકીને આ બેઠક પર કમલ ખીલવ્યું છે, તે બદલ તમામ લોકોનો આભાર માનું છું અને હું ક્યારે પણ ચૂંટણી લડવાનો નથી, હંમેશા સંગઠનમાં રહીને જ કામ કરવાનું છું. નાનામાં નાના કાર્યકરોએ કોઈ પણ જાતનું કામકાજ હોય તો હંમેશા હું કાર્યકરો પડખે રહી કામ કરીશું અને ભવિષ્યમાં પણ કરતો રહીશ તેમ જણાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા હળવદ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમના સમાપન બાદ તમામ કાર્યકરોએ સમૂહ ભોજન કર્યું હતું. Ramesh Thakor, Hind T V news, Halvad.